નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sardar BEd college Vijapur, semester 3, EDPE 3108, જ્ઞાન અને અભ્યાસક્રમ બી, પ્રકરણ 2, અભ્યાસક્રમના પરિમાણો અને કેળવણીના હેતુઓ સાથે તેનો સંબંધ, ભાગ 3. પોઈન્ટ છે છઠ્ઠો, વિદ્યાર્થીઓની માનસિક ક્ષમતા. વિદ્યાર્થીનો શારીરિક, માનસિક, સામાજિક અને સાંવેગિક વિકાસ થાય છે. શિક્ષકો આ વિકાસના સાક્ષી છે. માનવ વિકાસને બાલ્યાવસ્થા, કિશોરાવસ્થા, તરુણાવસ્થા, પ્રૌઢાવસ્થા અને વૃદ્ધાવસ્થા એવી અવસ્થામાં વહેંચવામાં આવે છે. ઉપરોક્ત વિકાસ ક્રમિક રીતે થાય છે અને પ્રત્યેક વિકાસ એકબીજા સાથે સંબંધિત છે. દાખલા તરીકે, નબળો શારીરિક વિકાસ બાકીના વિકાસ ઉપર અસર કરે છે. માનસિક વિકાસ પર તબક્કાવાર ધીમે ધીમે થાય છે. જેમ કે શારીરિક અને માનસિક વિકાસ તરુણાવસ્થામાં, એટલે કે 16થી 18 વર્ષની વય સુધીમાં તેની ચરમસીમાએ પહોંચી જાય છે. એટલે કે 1 વર્ષના બાળકની માનસિક ક્ષમતા ઓછી હોય છે, તેનું શબ્દભંડોળ ઓછું હોય છે, તે મર્યાદિત સંકલ્પનાઓ ધરાવે છે. પરંતુ વય વધતા માનસિક ક્ષમતાઓ પણ તેની વધે છે, બાળકનું શબ્દભંડોળ પણ વધે છે, તેની સંકલ્પનાઓ પણ વિકસે છે. અભ્યાસક્રમમાં રચતા આ બાબત ધ્યાનમાં રાખવી. દાખલા તરીકે, બાળકને પહેલાં ખૂબ સાદા અંક શીખવાય છે. પ્રારંભમાં તેને એક અંકની બે સંખ્યાના સરવાળા શીખવાય છે. તે પછી બે અંક, ત્રણ અંકથી બેથી વધુ, ત્રણ કે ચાર સંખ્યાના સરવાળા શીખવાય છે. છેલ્લે તે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર સંયુક્ત રીતે ઉપયોગ થાય છે. આ ઉપરાંત અપૂર્ણાંક, દશાંશ વગેરે પ્રકારની સંખ્યાઓ પણ એ શીખી શકે છે. ભાષામાં પ્રારંભમાં ખૂબ સાદા બે અક્ષરના, કાનો કે માત્રા ન હોય એવા શબ્દો એ શીખે છે. નાના નાના બે કે ત્રણ શબ્દોના વાક્યો શીખવાય છે. તે પછી ક્રમશઃ ભાષા અઘરી બનતી જાય છે. આવું જ વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગણિત વગેરે વિષયમાં થાય છે. એટલે કે એની વય મર્યાદા વધતા એની વધતા એ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ થોડી જટિલ સંકલ્પનાઓ એ શીખી શકે છે. આગળ છે 7, આર્થિક પરિબળો. એમ આ આર્થિક પરિબળોમાં બે વાત કરવામાં આવી છે. આ બાબત બે રીતે વિચારી શકાય. એક, સમાજની આર્થિક સ્થિતિ અને શિક્ષણ વ્યવસ્થા. બીજું છે શિક્ષણ દ્વારા સમાજનો આર્થિક વિકાસ. પહેલાં પ્રથમ મુદ્દો વિચારીએ, સમાજની આર્થિક ક્ષમતા અને શિક્ષણ. જો સમાજ આર્થિક રીતે સંપન્ન હોય તો પછી પાછળ પૂરતા નાણાં ખર્ચી શકે છે. એટલે કે શાળાના ઉત્તમ મકાનો, પૂરતા શૈક્ષણિક ઉપકરણો, પૂરતી સુવિધાઓ, સારા મેદાન, પ્રયોગશાળાઓ, ગ્રંથાલય, કોમ્પ્યુટર ખંડ, ચિત્રખંડ, ભૂગોળખંડની સુવિધાઓ સુપ્રાપ્ય હોય છે. લોકો આર્થિક રીતે સંપન્ન હોય છે, તેમનું જીવન ધોરણ અને જીવનશૈલી ઉચ્ચ હોય છે. આવા સમાજની શિક્ષણ વ્યવસ્થા જ ઉત્તમ પ્રકારની હોય છે. જેમ કે અમેરિકાનું શિક્ષણ અને ભારતનું શિક્ષણ આ બાબતનું ઉદાહરણ છે. અમેરિકાની શાળાઓ સુસજ્જ હોય છે. શાળામાં પૂરતા શિક્ષકો હોય છે, અભ્યાસક્રમની આધુનિકતાઓ હોય છે, શિક્ષણ પદ્ધતિઓ ઉત્તમ પ્રકારની હોય છે. તેમની ગુણવત્તાની દ્રષ્ટિએ આ સમાજનું શિક્ષણ ઉચ્ચ છે. ભારતમાં અપૂરતી આર્થિક વ્યવસ્થા, શાળાઓના કંગાળ મકાનો, અપૂરતા શિક્ષકો, આવશ્યક શિક્ષણ સામગ્રીનો અભાવ, વાલીઓની ગરીબી વગેરે શિક્ષણમાં અવરોધક બને છે. હવે એમાં છે બીજી રીતે આપણે વિચારીએ તો સમાજનો આર્થિક વિકાસ તેના શિક્ષણ ઉપર આધારિત છે. જ્યાં શિક્ષણની ગુણવત્તા ઊંચી ત્યાં આર્થિક સદ્ધરતા પણ સારી છે. ભણેલા ખેડૂત અને અશિક્ષિત ખેડૂતની આર્થિક સ્થિતિમાં તફાવત છે. આર્થિક વિકાસ માટે વિવિધ ક્ષેત્રે કેળવાયેલું માનવધન જરૂરી છે. જો આવું માનવધન કેળવાયેલું હશે, એટલે કે આવું કેળવાયેલું માનવધન માત્ર શિક્ષણ દ્વારા જ ઉપલબ્ધ થાય છે. કોઈ પણ સ્થળનો ઔદ્યોગિક વિકાસ તેના સક્ષમ કર્મચારીઓ ઉપર જ આધારિત છે અને તેવા સક્ષમ કર્મચારીઓ કેળવવા માટે પૂરતી સગવડો સહિતની સંસ્થાઓ જરૂરી છે, જે શક્ય બને છે જેનાથી આર્થિક સદ્ધરતાથી. જેમ કે ભારતમાં ઇજનેરી કોલેજો, ખેતીવાડી કોલેજો અને એગ્રીકલ્ચર યુનિવર્સિટીઓ વધતા ઉદ્યોગો માટે જરૂરી માનવબળ અને ખેતી ક્ષેત્રે કેળવાયેલા કૃષિ અધિકારીઓ ઉપલબ્ધ બન્યા છે.
એના કારણે ભારતમાં આજે નવી હરિયાળી ક્રાંતિ આવી છે. ડેરી ઉદ્યોગના વિકાસના કારણે, એટલે કે વિકાસમાં ટેકનોલોજીનો, શિક્ષણનો ફાળો મૂલ્યવાન છે. તમે જોઈ શકો છો, અત્યારે અમૂલ પ્રોડક્ટ કેટલી વધી રહી છે. એટલે જ ઉચ્ચ પ્રકારના અભ્યાસક્રમનો આર્થિક રીતે સંપન્ન સમાજમાં જ અમલ બન્યો છે. એવી જ રીતે સમાજના આર્થિક વિકાસ માટે સારું, ઉચ્ચ અને ગુણવત્તાવાળું શિક્ષણ જરૂરી છે, જેના આધારે જ આર્થિક વિકાસ અને અભ્યાસક્રમ વચ્ચે ગાઢ સંબંધ રહ્યો છે. હવે છેલ્લું છે ઉપસંહાર. આપણે અભ્યાસક્રમ પર અસર કરતા પરિબળો વિશે ચર્ચા કરી. આ પરિબળોને કેળવણીના હેતુઓ સાથે સંબંધ છે, એટલે કે સમાજ બદલાય તેની અસર કેળવણીના હેતુઓ પર થાય છે, કારણ કે સમાજના સ્વરૂપ સાથે કેળવણીને સંબંધ છે. સંસ્કૃતિ અને સમાજ કે રાષ્ટ્રની ફિલસૂફી કેળવણીના હેતુઓ પર અસર કરે છે. આપણા મૂલ્યો બદલાય છે. આ બદલાતા મૂલ્યોની અસર આપણે કેળવણીના હેતુઓ પર જોઈ શકીએ છીએ. સમયાંતરે સમાજની જરૂરિયાતો બદલાય છે. સમાજની આ બદલાતી જરૂરિયાતો કેળવણીના હેતુઓ પર અસર કરે છે. પહેલાં જીવન સરળ હતું, જરૂરિયાતો ઓછી હતી, ત્યારે વાંચન, લેખન અને ગણન મહત્ત્વનું હતું. આજે જીવન સંકુલ બન્યું છે. જીવનના દરેક ક્ષેત્રે કોમ્પ્યુટર મહત્ત્વનું બન્યું છે, એટલે અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર વિષય ઉમેરાયો છે, તે અનિવાર્ય બન્યું છે. આ ઉપરાંત વિવિધ વિષયો અને વિવિધ શ્રેણીઓ વચ્ચેનું અનુસંધાન, વિદ્યાર્થીઓની માનસિક ક્ષમતા અને સમાજની આર્થિક પરિસ્થિતિ પણ કેળવણીના હેતુઓ પર અસર કરે છે. આભાર, વિદ્યાર્થી મિત્રો.
માગવા વાળા બાવા.
<laughs>